આ બહુસરા માને કુકડામાંથી બિહાડી દીધી. હવે એને તમે બદામ ખવડાવો, પિસ્તા ખવડાવો, હાસુ ઘી ખાવ ખવડાવો, તોય બાપા સો ફૂટની કુકડામાં બેહન તો મરી જ જાય, કોઈ દી જીવન નહીં.
બહુચર માતાજી માટે અભદ્ર વાણી વિલાસ કરનાર શખ્સને પોલીસે પકડી પાડ્યો છે. બહુચર માતાજીના ભક્તોની લાગણી દુભાવવાને લઈને આ અંગે મહેસાણા જિલ્લાના કડીના એક ભક્ત યુવરાજસિંહ સોલંકી દ્વારા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. રાજકોટના શખ્સ મનસુખ રાઠોડ સામે કડી પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેને લઈને મહેસાણા પોલીસે આરોપી મનસુખ રાઠોડને ઝડપી પાડ્યો. આરોપીનો માતાજી વિશે અભદ્ર ભાષાનો વિડીયો વાયરલ થયો હતો. અગાઉ આરોપી સામે છ જેટલા ગુના નોંધાયેલા છે.
હાલો, હા, કોણ બોલો તમે?
બરોબર. તમે મનસુખ રાઠોડ બોલો એમ?
તમે કોણ બોલો?
યુવરાજ બોલું કડીથી.
હે,
કડીથી બોલું. આજે તમે બહુચરમાં ઉપર કોમેન્ટ કરી,
બહુચરમાં?
બહુચરમાં વાળો વિડીયો ઉપર.
બહુચરમાં કરી છે, તમારું લેવા દે?
મારી માં હે છે
તમારી માં હોય તો હું થોડો ઓળખતો હોઉં.
જોતે. હા, એટલે તમારે ડાયરા કરવા જ કરો.
એમ નહીં, તમારી માને હું થોડો ઓળખતો એમ કહું છું. તમારી માં આવી હોય તો મારે શું લેવું?
એમ નહીં કહેતો, તમે તમે ભગવાન માતાજીમાં માનો ના માનો બે નંબરની વાત છે.
હું આ તમારી માની વાત કરું, હું ભગવાન માતાજીની વાત નથી કરું.
કુળદેવી જે કહેવાય એ તો માં થઈ જ નહીં.
ઈ કુળદેવી કુળ વધારે એને કુળદેવી કહેવાય. છોકરા જણીને દે એને કુળદેવી કહેવાય.
મારી વાત આભાર નહીં, તું કઈ સમાજની?
બાકી બીજી કઈ કઈ માએ તને છોકરા દીધા?
અલગ અલગ કોમ વચ્ચે, અલગ અલગ કાસ્ટ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવી રીતે વૈમનસ્ય ફેલાવવાના ઈરાદાથી બીભત્સ ભાષાનો પ્રયોગ કરી અને અમુક પોસ્ટ મૂકેલી છે, એની નીચે કમેન્ટ પણ એ મુજબની કરેલી છે. અને આ કામના જે ફરિયાદી છે તેઓએ તેમની સાથે ટેલિફોનિક વાતચીત કરી ત્યારે પણ તેઓએ આ વાતચીત દરમિયાન પણ આ મુજબની બીભત્સ દેવી દેવતાઓ વિશેની ટિપ્પણીઓ કરેલી છે. જે બાબતે પોલીસે તેઓ વિરુદ્ધ I P C section two ninety five A, two ninety eight, one fifty three A, five zero five two અને IT એક્ટની સેક્શન સિક્સટી સેવન મુજબ ગુનો દાખલ કરેલો છે. પોલીસે અત્યારે આરોપીને અટક કરેલી છે. વિધિસરની ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે. આગળ ઇન્વેસ્ટિગેશન પણ હાથ ધરવામાં આવશે. આ આરોપી છે એના વિરુદ્ધ અગાઉ પણ કુલ છ ગુના દાખલ થયેલા છે, જેમાંથી અમુક ગુના છે પ્રોહિબિશનના છે, રાયોટિંગના છે અને મારામારીના ગુના છે.
હું આજથી ત્રણ ચાર એક દિવસ પહેલાં સોશિયલ મીડિયામાં વિડીયો જોતો હતો, ત્યારે મનસુખ રાઠોડ નામના વ્યક્તિનો વિડીયો આવ્યો, જે બહુચરમાં વિશે અશોભનીય અભદ્ર ટિપ્પણી કરતો વિડીયો હતો. જેનો મેં એની ચેનલમાં જોયું તો ઘણા બધા આવા વિડીયો હતા. તેથી મેં એ ભાઈને કોલ કર્યો. કોલ કરીને મેં એને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ એને વધુ અશોભનીય શબ્દો વાપર્યા બહુચરમાં વિશે અને અન્ય માતાજી વિશે, જેથી મારી લાગણી દુભાઈ, મારા સમાજની લાગણી દુભાઈ. તેથી મેં કડી તાલુકામાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અને મારી એક જ માંગ છે કે એ ભાઈને વધુમાં વધુ સજા થાય અને દંડ થાય, જેથી બીજી વાર આવી ભૂલ ના કરે.